નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેત્રીસો ને પિસ્તાલીસ ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પછી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર અગિયારસો ને સત્તર રૂપિયા બોલે.
અગિયારસો ને સત્તર રૂપિયા ભાવ થયો ભાઈ વીટી બત્રી મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું, કડ વગરનું, પૂરા ઉતારાનું ભાઈ. અગિયારસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ.
એક હજાર રૂપિયામાં વાર લાગે. નવ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ ચોવીસ વીસ એકવીસ એક હજાર ને વીસ રૂપિયામાં એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છ સાત આઠ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકત્રીસ એક હજાર ને એકત્રીસ રૂપિયા લખના ભાવ.
એક હજાર ને એકત્રીસ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની. એક હજાર ને એકત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ.
બત્રીસ છત્રીસ નવ બાર પંચાવન છન્નું અઠાણું નવ અગિયારસો એક બે ત્રણ ચાર એ બધે નવા નવ તો કાપેલ છે. બાજુની અગિયારસો માં જઈ એવો ને એવો માલ એક સરખો જ.
અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો, વજનમાં સારી હે ભાઈ, દાણે પણ જોરદાર હે. અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસના આજનો ભાઈ. જોવો ક્વોલિટી સારી હે ક્વોલિટીમાં ભાઈ.
ચોવીસો અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છ સાત આઠ નવ પચાસ ઓગણપચાસ પચાસ એક હે એક પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ અઠાવન એક અઠાવન ઓગણસાઠ સાઠ બાસઠ ચોસઠ પાંસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર ઓગણસાઠ સિત્તેર સત્તર અઠ્યાવીસ નવ એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છ સાત આઠ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકતાલીસ ગ્યારા એકતાલીસ હે
અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, પૂરા ઉતારાની એ ભાઈ. મગફળીની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ જોરદાર છે, જોઈ લો. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ મગફળીનો ભાઈ, જોઈ લો. દાણે પણ સારું છે જીવીસ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, કટ વગરનો. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ, કાંઈ ઘટે નહીં.
બે ચાર છ આઠ છ આઠ લે નવ આઠ
કેટલા થયા?
નવ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર ઇઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી એંસી એકાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું હજાર બે ચાર છ આઠ બે એક હજાર નવ બાણું
એક હજાર ને બે રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી. એક હજાર ને બે રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ.
તો ભાઈ પાંચ ઉતારાનો માલ જો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પચાસ નવ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ ચાર ચાર સિત્તેર બોતેર ચુમ્મો સિત્તેર નવ સિત્તેર બરોબર
જોવે જોવે, ઘટે ઘટે. લકડી લકડી બટુકભાઈ, માલ તો જોવો યાર, આ થોડોક આવે, સો કિલોમીટર થી આવ્યો હે.
એક હજાર બોતેર પંચોતેર બોતેર એંસી બ્યાસી ચોરાસી એંસી એકાસી નેવું અઠ્યાસી
થોડુંક થોડુંક આખો ને. છ્યાસી રૂપિયા.
નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, જોઈ લો. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ સાડત્રીસ નંબરનો, મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું.
આઠ નવ બાર ત્રેસઠ ચાર પાંચ છ સાત આઠ નવ સિત્તેર એકસો બોતેર પંચોતેર ચુમ્મોતેર સત્તર એંસી બ્યાસી ચોરાસી એંસી એકાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર હજાર બરોબર
કેટલા ના લે છે?
મારામાં સિદ્ધેશ્વરમાં હે, હાલો ની હારું જ છે હવે બટુકભાઈ.
એક હજાર રૂપિયામાં લખીને હિન્દુસ્તાન
એક હજાર રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ, ડેમેજવાળો માલ હે. હજાર રૂપિયા ભાવ થઈ ગયો આનો જીવીસનો ભાઈ આનો આજનો. જુઓ ક્વોલિટી, આ ઢગલો લૂઝનો.
હાલો એક્સ્ટ્રા માલ.
એક કરીને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ ચાર ચાર સિત્તેર બોતેર ચુમ્મોતેર એંસી ઇઠો એક ઇઠો ઇઠો
સારું છે, હાલો ભાઈ. હલે વિપુલ.
હા એક હજાર ને ઇઠોતેરમાં લખી બલરામ.
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ભાઈ, કડ વગરની, પૂરા ઉતારાની, જોઈ લ્યો. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટી માલા ભાઈ, કાંઈ ઘટે નહીં.
નવ સાઠ નવ સાઠ બાસઠ ચોસઠ ચાર ચાર સિત્તેર બોતેર ચુમ્મોતેર એંસી બ્યાસી ચોરાસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી નવસો નેવાસી રૂપિયા એક બજરંગ.
આ મગફળીનો ભાવ નવસો નેવાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી નહીં ભાઈ, વજનમાં હળવી છે ભાઈ અને ડેમેજવાળો માલ હે ભાઈ. નવસો નેવાસી રૂપિયા ભાવ થયો આ મગફળીનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છ સાત આઠ નવ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ ઓગણચાલીસ.
ઓગણચાલીસ નંબર મગફળી છે ભાઈ ને નવસો ઓગણચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો પલળેલું હોય ભાઈ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવું. નવસો ઓગણચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ આનો.